ફટાફટ કારી
આ બધી પાંકડ્યું ગાય છે. બહુ ગાય મસ્ત છે, પણ ગાયો અમારાથી ભડકે છે એટલે ખાસ જોવાનું સાહસ નહીં કરતા, પણ તોય
કારી બીજું ફટાફટ.
કોંડલી રહી ને બે ઢોર માં આખલો ચી ગયા એનો
હમ શીખ આ બે ઘરલે છે ને, કારા ને ભૂરા ને ધોરા ને ઘણા.
પાછા પડી જાય છે હમણાં, કદાચ ગયા હડીબડી કરે તો
હવે જોઈએ.
અરે ન્યા કરશે ને. હાલો છે નહીં મેગું, આપણે જઈએ.
હમ
હું તો જોઈ હોય કાંઈ નથી, ખાલી બેહવા વાળા છે.
હમ હું તને શું કહું, સારી વળ હતી.
અચ્છા ચાલો, આ ગાય જોઈ લીધી. હવે તમને કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. જય વડોદરા, જય ઠાકર. વતી આગળ હવે ઘરે આમાં પ્રસ્થાન કરવું પડશે, એટલે આપણો રણી ધણી કોઈ થશે નહીં. સચિન કોલા, ચાલો. આ પાંકડ ગાય છે, આના અંદર જેટલી છે પાંકડ ગાય જોઈ લીધી. હવે આપણે આવ્યા છે અશ્વ ફાર્મની અંદર, જ્યાં ઘોડિયું છે. બીજી ઘોડી બહાર જોઈએ, એના સિવાય પણ એક ઘોડીએ ઠાણ દીધેલું છે, જોઈ લો અહીંયા. કાઠિયાવાડી છે, કાન પર કાન ચડેલો, વછેરો છે, પણ બહુ મસ્ત કન્ડિશન, કાઠિયાવાડી છે. કુકડકંધી જય મંગલ છે ઘોડી. જુવાર છે અંદર, ફરવા માટેનું બસ બેસ્ટ છે. અને ઘોડી પંચકલ્યાણ છે, વછેરો પણ પંચકલ્યાણ છે. હમ ભમરી બહુ સારી છે, દેવમણ નથી પણ હા ઘોડી જય મંગલ છે, મસ્ત ઘોડી છે, કટ કન્ડિશન, હાઇટ વાળી. હમણાં જ તાજેતરમાં ઠાણ દીધેલું છે. ચલો હજી બીજી ઘોડી છે, જોઈએ. બીજી પણ બહુ સારી સારી છે.
આ રૂમ છે, આના અંદર તો ડબ્બા પડ્યા છે ઘીના અને તેલના. બીજી કઈ આમાં હતી ને એક? હે નહીં આમાં કાંઈ તો ઓલું રહ્યું એક જ છે ને પંચકલ્યાણ. શું હે, ઘોડી હે કે વછેરો? ઘોડો હે, વછેરો હે ને લે. આ જ ઘોડીનો હશે પંચકલ્યાણ હે એ પ્રમાણે. હા, આ અંદર ઊભી આનો છે પંચકલ્યાણ હે ના, પંચકલ્યાણ નથી. ઓ આ તો ગીર નંદી પણ રાખેલો ભાઈ, બેસ્ટ છે. વેલડા કાણવાળો આ છે વછેરો, જોઈ લ્યો. વાહ, એ ઘોડો ને એ હવાર હવે મીટે ના ભારું માંગડો. બહુ મસ્ત છે ભાઈ ઘોડો, પણ હાઈટ વાળો છે, કાઠિયાવાડી છે. પછાડી દીધેલી છે ત્યાંથી. અહીંયા બધાને રહેવાનું. અહીંયા ઘોડાનો અશ્વ ફાર્મ છે. ચલો આને જ બાંધતા હશે એવું છે. ચાર પડી છે જોરદાર. ઘોડો બહુ મસ્ત છે ભાઈ, આપણો મનમોહક છે. આપણો માટે ઘોડા માટે બહુ માન છે. આપણને લકી અંદરથી બહુ પસંદ છે અતિગતિ. ગીર નંદી છે, બહુ મસ્ત છે જોવાના. કાન જો વેલાડા. ઘોડાને પછાડી દીધેલ છે. કટ કન્ડિશન, હાઇટ આમાંથી જ લગભગ જે બારે ફરતી હતી આમાંથી જ ક્રોસ કરાવેલી છે. આ ગીર રાખેલો છે એ. ચાલો હવે ભાઈ આ જોઈ લીધું બહુ, આટલે આવતા આપણો જીવ ઠરી ગયો. ગાય ભેંસે તો આપણે ખૂબ જોઈ, પણ ઘોડો જોવાનો જીવ થાય. બે ક્યાં એક જ છે? હવે હવે ઘોડીને બે છે ને, એમાં કાંઈ નથી.
જો રેદલા
વાસડા
જોવા મળશે તે.
સાઈડ હેઠ તો મને ખાલી ગાય જોવા દે. અહીંયા હું આવ્યો તો
ગાય છૂટી છે, ના મેળ પડે છે.
હવે ભાઈ હે બ્રો,
હાલે છે તો અંદર હાલે.
આપણે દાનનો વિડીયો ઉતારી લીધો છે.
ખાસ લે ભાઈ, જોઈ લેવા છે.
જોઈ લે, દર્શન કરી લે ભાઈ.
એક જણો જાય, એક જણો વધારે ભરત, એક જ જાય.
બાંધ બાંધવા બાંધવા નહીં દે.
દ્રાખી અમુ ઝૂમ કરું છું મેં દ્રાખી છે.
જી
દ્રાખ દ્રાખ બીજી બાંધે બાંધવા દે.
જી કારીરી
એક જણાને જવા દે, જોઈ લે.
આ હું આવ્યો તો લાખીઓ વાસડું લેવા.
ચાલો જીવન આ બધા ગારામ છે આ ગાડી.
લાખીનો થશે, લાખી નહીં લગભગ કોઈ લઈ ગયેલી.
હા, ગાય ગાડી એવી જતો ગયો એક ગ્રીપ લીધી ખાલી લીધી લા.
ખાનું પાણી હતી હાજુ બહુ ભલી. ઓલું કાળું ઓલું બાંધેરા કાળી
હા,
એના જેવી જેવી એના કરતાં ભલી હતી સામા શીંગડે. હમણાં ઓલો કાળો આકડો નહીં આવતો, જાડા જાડા બુહન બુહન શેંગડે આવી રહી લાખી હતો. વીર કાકાથી લીધો તો પછી શેંગડું ફાટી ગયું.
ઓ એક માં કઈ દોઢી છે અણી વાળું
આવી રહી આમ શેંગડે હે બે આણી વાળો આ ભાલા જેવા ભાલા ટાઈપ. પાછા આપણે દૂધની ગાયમાં આવી ગયા, પણ ઘોડો જોઈને જીવ ઠરી ગયો. વછેરું લાગ્યું છે, બે ચાર ઘોડી ગઈ છે. એમાં કાળી ઘોડી તો બહુ શાનદાર છે અને ગાયું તો અફલાતૂન છે બધી. ગીર પણ રાખી શોખ પૂરતી અને
વીર ગુંટીઓ છે.
ગીરનો ખૂંટ્યો અને એને બે અલગ બાંધવામાં. ચાલો જરૂર જય ઠાકર મિત્રો, વળી આગળ કંઈક જોવા જેવું છે જણાવીશ. ત્યાં સુધી આભાર. વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અલવિદા.
એ મા મા મા
વાવ, નાઇસ નાઇસ.
જોવા જેવી પાસ હતી. રાય પહેલી થર્ડ કે આવી હતી. ધડી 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 ધડી
મેટ ચીવ પડતી
એ પાછા
વધારે ભડકે
કઈ કઈ આપણે
આ બોલ એમ બહુ ભડકે.
આમાં કરતા વિડીયો તો આમાંથી આવજો કરે નાનું નાનું બોલ.
વી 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 લાખી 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 ધર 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 વી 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 વી. ખાલી જુઓ, આટલે જુઓ, આ બારી જ છે, અંદર નથી ગયા તો આટલા ભડકે અંદર જાવ તો શું કરે? વાસડા બહુ મસ્ત છે અંદર. ચાલો જય વડોદરા ઠાકર. કયો મસ્ત તો એ કોમેન્ટ કરજો તમે આમાં.